કે જ્યાં મંદિરને દિવાલ ઉપર લટકાવવામાં આવે, તો આ મંદિરને દિવાલ ઉપર લટકાવવામાં આવે છે એ કેટલા અંશે યોગ્ય છે ત્યાં લટકાવીને પૂજા કરવી એ?
જો, પહેલી વાત તો એ છે કે મંદિરના નામે બહુ જ બધી અંધશ્રદ્ધા આપણા મનમાં છે.
જી.
મંદિર આમ ના હોવું જોઈએ, મંદિર આમ હોવું જોઈએ, અને પછી મારા જેવો આવીને કહે, અરે ભાઈ મંદિર તો ઈશાન ખૂણામાં જ હોવું જોઈએ.
અચ્છા.
એટલે પાછા આપણે પાછા ગભરાઈએ, હવે ઈશાન ખૂણામાં નથી તો ભગવાન આપણને ક્યાંય ગદા લઈને પાછળ દોડે નહીં. પણ સાચી વાત એ છે કે જ્યાં પણ મંદિર હોય, મંદિરને એક સ્થાન હોવું જોઈએ, મંદિરની અંદર સ્વચ્છતા હોવી જોઈએ, બહુ વધારે પડતા ભગવાન હોવા ના જોઈએ, અગરબત્તીની જે રખિયા અંદર પડી હોય બહુ બધો ઢગલો ન હોવો જોઈએ. બસ આટલું કરો, મંદિર ક્યાંય પણ હશે તો ચાલશે. પણ તમારો પ્રશ્ન એ હતો કે ટીંગાળેલું મંદિર ચાલે?
હા.
તો મંદિરને તમે જે તે વખતે દિવાલ ઉપર લગાડો છો ત્યારે મંદિરની નીચે જ્યારે દિવાલ ઉપર લગાડો છો ત્યાં એક પાટિયું લગાડી દેશો તો મંદિર લટકાયેલું નહીં કહેવાય અને એનો કોઈ પણ પ્રકારનો દોષ નહીં લાગે.
અચ્છા.
અને મંદિર આપણે ઘરમાં એટલે જ રાખીએ છીએ કે મંદિર આપણા ઘરમાં હોવાથી આપણને સારું ફળ મળે, અને એ મંદિરને જો પ્રોપર વેમાં પ્રોપર જગ્યાએ સ્થાન આપીને મૂક્યું છે તો ચોક્કસ આપણને એનું શુભ ફળ મળે, મળે અને મળે.
વાહ વાહ વાહ.
જય.